સમાચારની શરૂઆત કરીએ અને વાત કરીએ તો સુરત સિટી પોલીસ દ્વારા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ athwalines ખાતે કરવામાં આવી હતી. આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત આયોજિત આ કાર્યક્રમમાં સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજવંદન કર્યું હતું. આ પ્રસંગે પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને શહેરના નાગરિકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
આ કાર્યક્રમને સંબોધતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સુરત પોલીસની વર્ષ દરમિયાનની કામગીરીની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે ગુનાઓને ડિટેક્ટ કરવામાં સુરત પોલીસ સતત અગ્રેસર રહે છે. તેમણે રાષ્ટ્રપતિ તરફથી સન્માનિત થયેલા ગુજરાતના 21 પોલીસ કર્મચારીઓમાંથી 6 સુરતના હોવાનો ઉલ્લેખ કરીને ગૌરવ વ્યક્ત કર્યો હતો. કમિશનરે ટ્રાફિક સમસ્યા અંગે ખાસ વાત કરી. તેમણે યાદ અપાવ્યું કે ગયા વર્ષે 15 ઓગસ્ટના રોજ ટ્રાફિક સમસ્યા પર ચર્ચા થઈ હતી અને ત્યારબાદ હેલ્મેટ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટે એક ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે આ ઝુંબેશને સુરતની જનતાનું સમર્થન મળ્યું છે, જેના પરિણામે હેડ ઇન્જરીના કેસોમાં 30%નો ઘટાડો થયો છે અને જીવલેણ અકસ્માતોની સંખ્યા પણ ઘટી છે. આ આંકડા સુરતની જનતાની જાગૃતિ અને સહકારને આભારી છે. પોલીસ કમિશનરે સાયબર ક્રાઇમને વર્તમાન સમયની સૌથી મોટી ચેલેન્જ ગણાવી. તેમણે સુરત પોલીસની સાયબર ક્રાઇમની ટીમની કામગીરીને બિરદાવી હતી. કમિશનરે જણાવ્યું કે રાજ્યમાં સૌપ્રથમ વખત સુરત પોલીસે વિદેશમાં બેસીને સાયબર ફ્રોડ કરતી ટોળકી સામે ગુજસીટોક કાયદા હેઠળ કાર્યવાહી કરી છે. તેમણે નાગરિકોને સાયબર ફ્રોડનો ભોગ ન બને તે માટે કેટલીક તકેદારી રાખવાની સલાહ આપી અને સાયબર ફ્રોડનો શિકાર બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. સુરત પોલીસે સાયબર ફ્રોડનો ભોગ બનેલા નાગરિકોને કોર્ટ મારફતે 22 કરોડની રકમ પરત અપાવવામાં સફળતા મેળવી છે.
આજે 78 વર્ષ આઝાદીને પૂર્ણ કરીને 79મા વર્ષમાં જ્યારે અમે લોકો પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે બધા લોકોની જવાબદારી ખૂબ વધતી જાય છે. સાથોસાથ આજે જો સુરત શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર જો એ ધ્વજવંદનના કાર્યક્રમ થયા છે, આમાં જેટલા બી લોકો અહીંયા હાજર છે એના અમે આવકારીએ છીએ, એના ખૂબ ખૂબ અમે આભારી પણ છીએ, અભિનંદન પણ આપીએ છીએ. જો આજે આજ પર્વમાં જો એ ધ્વજવંદનમાં બધા લોકો સામેલ થયા. સુરત શહેર પોલીસ સદૈવ જે રીતે દેશ આગળ વધે છે, રાજ આપના ગુજરાત રાજ આગળ વધી રહ્યા છે, એમાં સુરતના બહુ મોટો એક ફાળો છે. અમારા એક આર્થિક રાજધાની તરીકે ઘણી બધી જવાબદારીઓ સુરતને છે અને સુરત શહેર પોલીસ એના માટે કટિબદ્ધ છે કે આપણે શહેરજનોના સુરક્ષિત રાખે અને સાથોસાથ વિકાસમાં હરણફાળ જો વધી કરી રહી છે સુરત શહેર, એના જો કોઈ પણ પ્રકારની કોઈ તકલીફો નહીં આવે.
અન્ય મહત્વના મુદ્દાઓ પર વાત કરતા કમિશનરે જણાવ્યું કે સુરત પોલીસ અને પ્રજા વચ્ચેનું અંતર હવે સમાપ્ત થઈ ગયું છે. સુરતના તમામ તહેવારો કોમી એખલાસ સાથે ઉજવાય છે. સુરત શહેરમાં નવા સમાવેશ થયેલા 8થી 9 ગામડાઓમાં નવી પોલીસ ચોકી અને પોલીસ સ્ટેશન ખોલવાની કામગીરી ચાલી રહી છે. કમિશનરે ઇનલીગલ ઘૂસણખોરી અને અંગદાનના કિસ્સામાં ગ્રીન કોરિડોર માટે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરીની પણ પ્રશંસા કરી. આગામી તહેવારોના સમયગાળાને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવવા કટિબદ્ધ હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.